નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadtal સ્વામિનારાયણ મંદિરના દર્શનાર્થે પધારેલા પ્રસિદ્ધ ભાગવત કથાકાર શ્રી રમેશભાઈ ઓઝાનું સંતો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. વડતાલ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના તીર્થધામ વડતાલ ખાતે દર્શનાર્થે પરમ વૈષ્ણવ અને પ્રસિદ્ધ ભાગવત કથાકાર પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાનું સન્માન પરમ પૂજ્ય શ્રી માધવપ્રિયદાસજી સ્વામી દ્વારા કરવામાં આવ્યું. તેમની સાથે પરમ પૂજ્ય પુરાણી શાસ્ત્રી શ્રી બાલકૃષ્ણદાસજી સ્વામી, પરમ પૂજ્ય શ્રી દેવપ્રકાશદાસજી સ્વામી, પરમ પૂજ્ય શ્રી ડૉક્ટર સંત વલ્લભદાસજી સ્વામી, પરમ પૂજ્ય સદ અ, શ્રી નૌતમ પ્રકાશદાસજી સ્વામી તથા શ્યામ વલ્લભ સ્વામી, સુખદેવ સ્વામીએ આ તમામ ભેગા થઈને સ્વાગત કરવામાં આવ્યું હતું. પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાએ મંદિરમાં શ્રી લક્ષ્મીનારાયણ દેવ, રણછોડરાય, ધર્મભક્તિ વાસુદેવ તથા શ્રી હરિકૃષ્ણ મહારાજ, રાધાકૃષ્ણ દેવના દર્શન કરીને ધન્યતા અનુભવી. મંદિરના બ્રહ્મચારી હરિસ્વરૂપાનંદજીએ પૂજ્ય રમેશભાઈ ઓઝાને પ્રસાદીની પુષ્પમાળા, કંઠી તથા પ્રસાદીની શાલ ઓઢાડીને સન્માન કર્યું. પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાએ સંતો સાથે મંદિર પરિસરમાં આવેલ પ્રસાદીની વસ્તુઓ, હરિમંડપ, સભામંડપ, પૂજ્ય ગોપાળાનંદ સ્વામીના આશ્રમ તથા ગાદીસ્થાન વગેરે સ્થળોએ દર્શન કરીને સંતો સાથે બેઠક મુલાકાત કરી. ત્યારબાદ નૂતન અક્ષર ભવનનું શિલાપૂજન કર્યું હતું. આ પ્રસંગે હરિઓમ સ્વામી તથા ગોવિંદ સ્વામી ઉપસ્થિત રહ્યા હતા.